તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આપણે ઉઠી જઈએ, નહીં ધોઈ નવા તૈયાર થઈ જાય. રવિવાર છે અને જવાનું ચેલેન્જ વિડીયોમાં. તો <clears throat> વાઘુબા આવે, વાઘુબા બે જણા જઈએ, બરોબર. તો ચેલેન્જ વિડીયોમાં થોડા થોડા કટ બતાવશું, કેમ કે ટાઈમ મળે ના મળે, બરોબર. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો વાઘુબાની આવી જાય અને હું દુકાને આવ્યો, તો મળીએ આપણે ચેલેન્જ વિડીયોમાં. મિત્રો, અમે આવી ગયા છીએ. જુઓ, બધા તૈયારી કરે છે અને આ મારા કાકાનો છોકરો. તને બીક લાગે લે? હે, સાચું કે મારથી બી હોય, મારથી બી હોય? જય માતાજી મિત્રો. તો હું વાઘુભાઈ બે જણા પાર્લરે આવી ગયા હતા. પાર્લરે થોડું કોમ હતું તો કોમ પટાઈને હવે ચેલેન્જ વિડીયોમાં નીકળવાનું. હા, બરોબર. શું ભાઈ કે? તો અમારો ખાસ મિત્ર જયેશભાઈ.
લાલભાઈ બેહી ગયા યાર પાછળ, ગાડી પાછળ.
હા,
લાલભાઈ ગાડી પાછળ આવીને બેહી ગયા.
તે
એમનો વાંક હતો યાર, આપણો ચો વાંક હતો?
પછી શું કહેતા, શું કહેતા કહેશો એમ ને?
કશું નતું, આપણે કોઈ નહીં કીધું. આપણને તો કે આપણો વાંક નતો. હવે એ દેખાતા છે મને ટોલા પાછળ.
હાજી, તો જી આયા અત્યારમાં એવું
એટલે ફેરો ખાલી કરીને આયા સુભાષભાઈ તો પટેલ.
હવે અત્યારે નથી
હવે નદીમાં આટલો ફેરો કરીને ઘરે આવે.
એમ. તો મિત્રો, જયેશભાઈ પણ બહુ સપોર્ટ કર્યો, તો એ દાડે ભેગા ભેગા હોય અમે, બરોબર નહીં જયેશભાઈ?
વાહ ભાઈ હો, તમારો આભાર.
મજા આવી જતી ને આપણે
મજા બૂમ પડી ગઈ યાર, મજા આવી. 6 વાગ્યાથી બૂમ પડી ગઈ.
એમ ને?
તમે તો યાર અંદર દેખાણા જ નતા રોહિતભાઈ.
હું હતો પણ મને કોમ અલગ આલ્યું હતું ગાડીઓનું, બરોબર. એટલે હું ગાડીઓમાં લેવા જ વસ્તુ લાવવું મેળવું એ બધું મારે કરવાનું એટલે નકર આપણે તો ખબર જ જોડે જ હોય.
અમે તે જ જોડે હતા આખો દિવસ. એવું સાચી વાત. ભાઈ એ મજા નહીં યાર, ભાઈ જ કહેવાય યાર.
લડો. હા, એ તો સાચી વાત.
ભાઈ સિવાય કોઈ મજા નહીં ને.
સર્કલ આપણું મજબૂત હોય તો બધું દુનિયા જીતે જીતાય.
બધું મજબૂત.
આપણે નજીકવાળા પહેલાં મજબૂત હોવા જોઈએ. તો
મેં કીધું હતું, મેં કીધું 6 વાગ્યાથી રહી એટલે 6 વાગ્યાથી જ રહે.
હા, બરોબર. તો ચલો,
આપણે તમારું યાર માન રાખવું પડે ને રોહિતભાઈ.
હા, મળીએ હવે હો. તો મિત્રો, અમે હવે હા ચેનલ Rohit vlog હું નાખું તને લિંક નાખો.
આ ચેનલ છે આપણી ચેનલ આપણા મહિને નાખો, વોટ્સઅપ કરો.
તમે તો હવે આપણે મળીએ ચેલેન્જ વિડીયોમાં. જય માતાજી. મસ્ત હે ને? હે તો મિત્રો જુઓ, વરસાદ પડ્યો રાતનો તો બધું ભરાઈ ગયું છે ખેતર.
હા ભાઈ.
અને હવે શું કરીએ જોઈએ ખેગારજી બધાય. તો મિત્રો જોઈ લો, જય માતાજી. આપણે લોકેશન ઉપર પહોંચી જઈએ અને જુઓ મસ્ત મજાનું લોકેશન છે, અસલ ઝાડીઓ છે, ફાર્મ હાઉસ છે, બરોબર. ભૂપત આગળ આગળ હેડો, હું પાછળ પાછળ હેડો. એટલે ભૂપત પગ પે આવી જાય મારા તો ભાઈ. જો દાડમ બધા અલગ અલગ ઝાડ છે.
તારે હું બોધી બધી.
અરે સ્ટ્રોબેરી હતી તો હજી.
હું એ જ જોવા આવ્યો હતા, એ જ જોવા આવ્યો.
હે પેલું બાજુ હસી યાર, જોતા એ કોઈ જોવા આવ્યું નહીં. પેલી રી પેલી રી પેલી રી પેલી રી લાલ કલરની
એની સ્ટ્રોબેરી ના હોય.
તો હું હોય ત્યાં આપણે જોઈએ અને
ટેસ્ટ કરીને કહીએ કે કેવી હશે.
ટેસ્ટ કરીને કહીએ જેવી હશે. પછી ઝાડ ચેવું આવે એ જોયું નહીં મેં પાછો હજી. જોમફળ બૂટ તો ખોટો પહેલા આવ્યો એવું લાગે. બૂટ તો આજ હું ખોટો પહેલા આવ્યો ભાઈ.
આ કોક બીજું હોય,
એ હું આવું
કોક બીજું.
પેલું હોય ભૂપત, પેલી લાલ લાલ ફૂલવાળું પેલું રી હોમે એ રહ્યું હું સ્ટ્રોબેરી નહીં.
જો હા રે રે.
અરે અરે કોણ કહેતો ના. તો મિત્રો અમને ભૂપતના બેન સ્ટ્રોબેરી જોવા મળી ગઈ છે.
હવે સ્ટ્રોબેરી હે કે કેટલી બેરી હે ખબર નહીં હો. બેરી આવે એટલે.
તો આ સ્ટ્રોબેરી બોલતો ના.
Yes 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 yes. આ શું ઝાડ હે?
તો આ તો ખટુમડો
આ ખટુમડો. આ ફ્રૂટ ખાવાનું જ આવું મારે.
તો ઓહો હો, આ તો બીજું કોક લે આવું મને ખબર નહીં મિત્રો આવું હ, પણ દૂધ નહીં એકડે અંદરથી જો. હે
શું હારું હોય
મને જ ખબર નહીં આવું ચાખું. આ જો દિલીપભાઈ એ બ્લોગર નવી ચેનલ ચાલુ કરી આપણે.
પૂછવું પડે
હું કઈનો ગોતતો જ તને.
આપણી ભાષામાં હો ભાઈ.
આ ઝાડની ખબર નહીં, જો આવું તોડીએ ને
રોહિત એક વસ્તુ જોવા હેડ ને પેણ.
કઈ
દૂધ
ભાઈ પછી આખો બગીચો ચેક કરીએ.
શું જોવું પેલું હું લાલ લાલ પેલું ગુલાબ.
એક એક ઝાડ બતાવશું તમને.
આ અંજીર
અંજીર અંજીર આપણે જે અંજીર ખાઈએ ને,
અરે અહીંયા જો બતાવું બતાવું બતાવું. જો મિત્રો તો અંજીરનું ઝાડ છે,
મેં પહેલી દોન જોયું લાઈફમાં, પહેલી દોન અંજીર ખાધું નહીં કે જોયું નતું, પણ આજ જોઈ લીધું લાઈવ.
મેં પહેલી વાર જોયું હે. જુઓ કાધું નહીં પણ આ જો એના ફળ છે, પાકું હોય ને કે આપણે ચેક કરો છે
પાકું ના આવે ઓને પીળું થયા પછી દબાવવામાં આવે કોક ગરમ હવામાં કોક, આપણને ખબર નહીં પ્રોસેસ એની, કેમ કે આ બધું કાશ્મીરમાં કાવ હોય ખાસ કરી.
એવું પણ હા પણ આપણે આ બાજુ ઉગ્યું ને હાલ તો
બીજું નહીં, વાબામાં આવી ખેતી ટાઈપની છે. આપણા ઘેર તો ગમે એવું ઓબોય થતો નહીં.
એ વાત સાચી. ઓર્ગેનાઇઝ કહેવાય ને રહ્યું.
ઓર્ગેનાઇઝ
ઓર્ગેનાઇઝ કરી પોતાના જ માટે ખાવા માટે.
આવું આ સંતરું.
હે?
સંતરું.
તો મિત્રો જો સંતરાનું છે, સંતરા તો જોણે નોર્મલ કહેવાય આપણે બાજુ, પણ અમુક અમુક મિત્રો ઘણું બધું બતાવશું, તો બન્યા રહેજો બ્લોગમાં.
દાડમ.
જય માતાજી. મજા આવે ને? હાથ ખેંચી મારો. ભૂપત ભૂપત હઈ છો બાપા ધણી.
એ આવા બિલ્લો ફોટો પડવા જતા.
એ
તમારો તો કટલે એવું રાખો યાર.
ના રે, તું લઈ લે, હું ખાલી આટલું લે.
એ દિલા.
એ ઢીલા ઢીલા, એ નેટો ઉભો રહીને ફોટો પાડ્યો હારો.
તો મિત્રો જો ભૂપત સિંહ ને બધા અમે નાવા પડે, હવે મુએ પડું. બૂમ છે બૂમ. તો મિત્રો મુએ પડું, થોડી મોજ કરી લ્યો. ભાઉ મજા આવે? અરે કહું યાર, આવો એટલે ઉતારો કે માતાજી છો કે નહીં?
રોહિત, પાણીમાં બાજુ ફોન.
ના, વોટરપ્રૂફ નહીં યાર.
પાણી બાજુ.
એ બલ્લો, નાવ નહીં.
એ હું ના કરી લે, બગડશે.
અલા, આજ તો મોજ આવી જાય એવું હોય યાર.
બલ્લો ભાવ ઉતરી જાય, માતાજીની સોગંદ થાકી
કેટલું ઊંડું હોય માતાના?
આટલો આટલો માતાના આ અન્યાય આવે એટલું એટલું.
આ મારા આટલા આટલા તો વાંધો નહીં.
ભળવા બેઠા હોય તો
આવ મોજ ચો જોવા મળશે.
પણ તું તો અંદર મોજ કરવા.
તો મિત્રો જય માતાજી. આપણે સ્વિમિંગ પુલમાં નાહવા પડ્યા હતા અને નાઈને બહાર નીકળી ગયા, બરોબર. હા, બધા હજી નાવે અને હું આ બહાર આવી ગયો, કેમ કે કપડાં લાવ્યો હતો એક જોડ, એક પહેરીને આવે તો હેરે જ હતા. લોકેશન બહુ મસ્ત છે. તો મિત્રો મળીએ આગળ. હવે મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો, આ બધા હજી નાવે જો ચાલુ વરસાદમાં. તો હજુ સુધી નાવે, મોજ કરી ચાલુ વરસાદમાં સ્વિમિંગ પુલમાં. અને આપણે તો બહાર નીકળી ગયા કે એક જોડ કપડાં લાવ્યા હતા, આપણું કામ નહીં નાવો તાણ. તો મળીએ મિત્રો. મેગીનો પ્રોગ્રામ કર્યો તો હું ભૂપતસિંહ બે જણા મેગી બનાવશું, બરોબર ને? તો જુઓ સેટઅપ તૈયાર થાય છે. આ મેગી લાવી દીધી છે બનાવીએ તો બતાવીએ. ચલો ડુંગળી, ટામેટા અને મરચાં આવી ગયા. ભૂપતસિંહ બે જણા અમે રસોયા બે ગયા, બહુ રસ છે મને બનાવવાનો, એટલે બને.
બે રસોયા બેહી ગયા.
તો મિત્રો જુઓ તૈયાર કરી નાખ્યું છે, બરોબર. અને ભૂપતના બે જણા અમે હવે બનાવીએ ને ભૂપત?
તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતા. તો મિત્રો જો મેગી આપણે તૈયાર થઈ ગઈ છે અને મિત્રો નહીં ધોઈને થાચી રહ્યા બધા, મેગી ખાઈ લીધી બધાને, બરોબર. તો શું રહ્યું તારે?
બરાબર, મોદો થઈ ગયો, બીમાર.
ઓછો ના આવું, ઓછો ન હોય. શું કહેવું ભાઈ?
સાચી વાત છે.
આ રહીને આવ્યા હતા માહીને.
મને તો બધાએ પાણી ડૂબાડે જ છે, મારા હાઈટ તો પહોંચતી નથી, બધાએ દબાઈ નાખ્યો અંદર પાણીમાં પાણીમાં.
તો મિત્રો હવે આપણે વહીથી નીકળવાનું હા, તો મળીએ પાટણ, બરોબર.
મારે જો એક મિનિટ, એક મિનિટ, હું કહું, આપણા હરી આઈડી ઇન્સ્ટાગ્રામમાં તો બધા ફોલો કરી નાખજો.
હા હા, કઈ કઈ આઈડી બતાવો?
અરે
તો મિત્રો જોઈ લેજો,
પ્રમોશન થઈ જાય ને.
ફોલો કરજો. સરવણ તારે જ છે?
ઓવા.
તો સરવણ તને તો પ્રમોશન કરવાનો કોઈ મતલબ જ નહીં, તો યાર ફેમસ છે જ.
પોતાના 50,000 સબસ્ક્રાઈબર હોઈ ગયા. એમને કહેતો આ તો કોક આવે નવું તો
તાણી ઉડા નવું તો શું આવે હવે, તમારે એમાં ના આવતા હશે કદાચ, અમારે તમને ના આવે યાર, કેમ કે ફોલોવર મારા કરતાં વધારે છે.
આ કિચન વધારે એવું આટલા.
તો મિત્રો ચલો મળીએ પાટણ, બરાબર. થાકી ગયા આવીએ. જય માતાજી.
રાખ.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ, કપડાં બદલી નાખ્યા, થાક્યો. તો હવે જમીન તો એકનથી અમે આવ્યા હતા, બરાબર. તો હવે ઓફિસે જઈએ, થોડા કલાક અડધો કલાક કલાક બેસ્યું અને પછી ઘરે આવીને સૂઈ જાઉં. તો ગુડ નાઇટ બધા મિત્રોને, જય માતાજી.